બધાય. રામ રામ દાયરાની. જો ભાઈ, આપણી વાડી થઈ ગઈ તૈયાર અને કામ હાવ પૂરું ફિનિશ. અને અમારે રામભાઈ સીધા UK થી આપણી વાડીમાં અને પહેલા વહેલા આવ્યા હે રામભાઈ કે વાડીની અંદર વાડી તૈયાર થયા પછી સીધા UK થી આપણી વાડી. અને રામભાઈ, કી ખેતર આપણું કામ કીએ?
ભાઈ, હાવ લાઈન દોરી છે.
હે? હે?
લાઈન દોરી આમ કઈ ઘટે નહીં.
લાઈન દોરી હે કે?
ખર્ચો તમે કર્યો એ વર્થ it છે.
હે?
ખર્ચો કર્યો એ વર્થ it છે આખો.
વરપીટ છે ને? જો, આ થઈ ગઈ ખેડ આપણી તૈયાર. લેજર હાલ્યા પછી પણ આખી વાડીની અંદર ટૂંકમાં દાંતી પણ હાલે હાલે ગઈ બધી અને ખેતર કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. અને રાયદેભાઈ ને અમારે વિજયભાઈ ને ભીખો ને હાવ ધબધબાટી ભારી બોલાવી ભીખે. અને રામભાઈ આજ પહેલી વાર વાડીએ સીધા લેજર લેવલ થયા પછી પહેલી વાર વાડીએ આવ્યા અને વાડી જોવાની કીધું કે ના ના ભાઈ, બરોબર. એટલે ખરેખર હે?
સોની ખર્ચો એટલો કર્યો ને તમે ખર્ચો એટલો કર્યો તો પછી એનો રિઝલ્ટ તો મળવું જ જોઈએ ને.
હે? 100 ટકાની વાત છે, 100%. અને ખરેખર અમારી વાડી પણ ઇન્ટરનેશનલ થઈ ગઈ, કારણ કે રાઈદે આપણી વાડી લગભગ ફોરેનથી પણ એટલા એટલા માણસો જોવા આવે, બગીચો જોવા આવે, વાડી જોવા આવે, એ કહે કે ના ના ભાઈ, બરોબર છે.
તમારા બગીચામાં વાત સાંભળી કે તમે બધા કાજુના ને આન તેન ઘણા બધા ઝાડ નાખ્યા એવી અમે જોયું ખરી ને સાંભળ્યું ખરી.
હા, 100%. ના ના, એ તો આપણે આગળ જોયું કે ભાઈ તમારે યુકેમાં ખરેખર યુકેમાં બહારના ફોરેન કન્ટ્રીની અંદર કાજુ નાન તેની લવિંગ ને એલસી બહુ થતા હોય, બરોબર?
હા, અમારે વધારે એટલા ન થાય કારણ કે ઠંડો પ્રદેશ ને એ વધારે એટલો અમારે એવા કાજુ ને એ બધી વસ્તુ ઓછી થાય.
આપણે ત્યાં ઇન્ડિયામાં હે તો વધારે કામ થાય ને આ ઓલિવ ને
એ બાજુ ઘઉં ઘઉં ને બટેટા ને રાયડો ને એવું બધું વધારે.
એવું બધું વધારે થાય.
તો આપણે બટેટા ભાઈ, બટેટા.
હે? હે?
પરવા આવ્યા તમે
કેની કામ વાવ્યું તું?
બટેટા.
ખરેખર બટેટાનો થાય બટેટા?
એક ક્યારો વાવ્યો તો સારા સારા થાય. હા હા.
તો તો સારું લે, આપણી પાસે સધર થવા માંડ્યા બટેટા ખેતી બાબત. તો જો આપણી વાડી હાવ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ અને ખેડાઈ પણ ગઈ. અને આ બાજુ અહીં રાઉન્ડ મરવાઈને આખો ખેતર દેખાડા, આખી વાડી દેખાડા કે ભાઈ અમે આ પૈસા નાખ્યા તો કઈ બરોબર વસૂલ હે કે રામભાઈ નહીં કે નહીં?
એટલો ખર્ચો તો વસૂલ જ છે ભાઈ, એ તો ગમે ત્યાં તમને મળે જ રહેવાનું હે.
હે? જો.
પાણી પીવરાવો ત્યારે તમને ફાયદો થાય ને,
100%. પાણી એક હરખું જાય
પાછું તમારે પાણી વેસ્ટેજ ન જાય.
એટલે આપણી વાડી ખરેખર એ ફોરેનથી પણ એટલા એટલા વાડીની મુલાકાત લેવા આવી. હજે તો ઘણાના ફોન આવે રામભાઈ, એ કે તમારી વાડી ખરેખર એક ફેરા જોવા આવવું ને ખાસ કરીને બગીચો હોય કે બધાય નથી ફોરેન થી મને ફોન કરે કરે કે ઇન્ડિયા આવીએ ને એટલે પેલા તમારી વાડી હોય કે આ સીધું આવવું બીજે જ
એ વાત બધા કે
પણ રામભાઈ કહેતો તો, રામભાઈ ટાપો ટેમ્પો કે રામભાઈ ટાપો ટેમ્પો કે વાડી તો મૂકી આવે છે તમારે.
દી કે. હે?
રામભાઈ ટામો ટાઈમ મુકાઈ હોય કે હમણાં બીટભાઈ કોઈ કહેતા નહીં તમારે રાઈ દેના તમારે સાંભળવા નહીં.
નકર તમારે અને ખરેખર વિજયની આજ વિદાય છે અમારે ભાઈ ભીખાની, કારણ કે 2 મહિના અમે બગડાટી બોલાવી ખેતરમાં અને જો આંબુ પીડ્યું લેજર, જ્યાં લેજર એવી જવાની તૈયારીમાં છે. અને આજનો છેલ્લો દી હતો, કામ થયું પૂરું લેજરનું અને આજ વિજયની અમારે વિદાય છે. જોકે અમારે મોટી પાર્ટી રાખવાની હતી પણ અનિવાર્ય સંજોગો એટલે કે અમારે આજ ભેગું નથી થાય, પણ એ તો અમે નેક્સ્ટ ટાઈમ આપણે બાકી જબરજસ્ત પાર્ટી રાખવાની કે નહીં?
ગમે તે, હા. આમાં કંઈક ફ્રી થઈ જાય ને બધા, આ ફ્રી થઈ જાય ને તો પછી
હે, ફ્રી થઈ જાય ને એટલે અમારે એક જોરદાર પાર્ટી રાખવાની હતી ને પછી કેન્સલ કર્યું, નેક્સ્ટ ટાઈમ અમે રાખ્યું ફ્રી થઈને. અને આ છે આપણી વાડી, આખી વાડીનો નજારો.
આકોર નાખ્યો ને આકોર
હા હા,
ભાઈ અઢી ત્રણ ફૂટ.
પવનની હે થોડો થોડો.
કેટલું ઉતારી આ બાજુ?
હે, કેટલું ઉતાર્યું આપણે વિજય?
આ બાજુ કેટલું
3.5 ફૂટ જેટલું ઉતાર્યું.
ને આ બાજુ કેટલું ચડાયું?
3.5 ફૂટ, 1.5 ફૂટ સીડ્યું હોય, બીજો ઢારમાં કપાય, ઢારમાં.
આખો 1.5 ફૂટ થઈ ગયું.
હા, થોડોક.
રાઈ દે કે ઊંધીમાં દોસ્ત જોવા આવતો
મેં પૂછ્યું ને ત્રણ લાખ ઉતારી એટલું હશે એટલે મેં પાછો પૂછ્યો.
માટી પેલા 2 ફૂટ વધારે, બાકી માટી નાખીએ ને 1.5 ફૂટ.
અને હામું આપણે જો દાંતી હાલે,
આ બાજુ એક હતી ને.
હામી દાંતી હાલે ટ્રેક્ટરમાં, દાંતી પણ આજ હાલે છે. આગળ એવું 2 કલાક નહીં થાય, 2 કલાક તો માંડ
લાંબો સામે ને
રામો સાથે. એ આપણે રામભાઈની બગીચો જોવા લઈ જાય કે બગીચો કે બને ગો ના બગીચો ખાસ જોવો કે વાડી તો કે આખે આખી જોઈ, વાડીનો નજારો જોયો રામભાઈ. અને હે, અને અમારે રામભાઈને અહીં સંત કૃપા બંગલો હિંબરમાં નહીં પણ આપણે આ વિસ્તારની અંદર
દેખાય ન
હા, પાસે ગામ.
આ હે પાસેના ટોટલ ગામડામાં સંત કૃપા બંગલો છે ને એ નામથી પ્રખ્યાત છે, સંત કૃપા બંગલો હિંબર ગામ. એના માલિક છે આ રામભાઈ.
આજે માલિક નહીં, આજે મમ્મી હો.
અને અમારા ઈ ભલે ને પણ અને અમારા પાડોશી કઈ રહી દે સંત કૃપા.
હા હા,
વાડી થઈ ગઈ તૈયાર રાખી. અને રહી દે કઈ એમાં તું જોવો લે શારી બાજુ કઈ પણ ફેરફાર હોય તો જા વિજય આર્યો, તારે કઈ કે હજે કઈ કેવું હોય તો જા આર્યો, આ ઊભો.
હજી ઘા નથી થતા કે
રેડી રેડી છે ભાઈ, એ રેડી.
હે, રેડી હે ને?
બોલે ને એનું કારણ મને ખબર હે.
હે
રાયદેવભાઈ બોલે ને વિજયભાઈ, હા, એનું કારણ મને ખબર હે.
ના રે ના.
બધા મીઠી લીમડી વાળા રહ્યા ને બહુ ન કહેવાય ને.
એવું હોય? હા, પાકું પાકું ભાઈ. અરે એ તો યાદ નથી આવતું મને. એ 100%ની વાત છે ભાઈ, એ 100%. લેજર જવાના મૂડમાં હે અટાણે.
પછી તેની રામભાઈ ફેસરું તારું નાઈ દઈને જાવું હોય ને
હે પાછો આ જો કઈ બોલે તો વિજય ને.
બગોડા જેવું કઈ હે નહીં કે તને બીજે જેવું રાઈ દઈને જવા દે.
ના, ઓલા જેવું એને દેખાય તો કે
હે
એ આતા ઉતા હે જમીને નો.
અને જો લેજર કામ પૂરું થયું, લેજર અટાણે જવાની તૈયારીમાં હે. અને આજની તારીખમાં આપણા ખેતરની અંદરથી લેજર વિદાય લી હે. અને લેજરનો આપણે ખૂબ ખૂબ ધન્યવાદ માનીએ કે 2 મહિના ધબધબાટી બોલી લેજરની. આ છે લેજર મશીન કે જેનીથી આપણે રેવલ કામ કર્યું.
ચાલે આમ ભરત હાજર નથી.
રામભાઈ કહે કે બગીચાની મુલાકાત ન લે ને તો તો મૂળ મેળ જ નહીં આવે કે, કારણ કે એ કે બહુ વિડિયા જોયા રામભાઈ કે.
એટલે હાલે
અને જો રામભાઈ
આ વિડિયા ઘણા જોઈએ પાછા, આ રિયલમાં જોઈએ.
હે, અને ખરેખર કી બગીચો હે? હે બરોબર કે નહીં?
લગભગ કમસે કમ કેટલો છે? 2 વીઘા ઉપર હશે ને?
હે કામ હા, 2 વીઘા, 2 વીઘા જેવું થઈ જાય.
2 વીઘા ઉપર બગીચો હે.
જો
આ કમસે કમ એ તો વધારે છે કદાચ.
2 વીઘા થઈ જાય. જો ગમે એટલું પાણી વારીએ પગ ખવાર ન થાય.
એમાં કઈ સવાલ ન થાય, એ તો આપણે ખબર પડી.
હે જો કાજુનું આગળ આપણી વાત કરી હતી કે કાજુના ઝાડવાન, તો જો આ છે કાજુનું. આ જે છે ને હજે બે બે આગળ છે, આ કાજુ છે.
આપણે રિયલમાં કોઈ દિન જ જોઈએ કાજુનો ઝાડ, રિયલમાં ન જોઈએ, આમ કેમેરામાં જોયેલ યુટ્યુબ ઉપર.
હે હા, તો જો આ રિયલમાં વિચાર કરો, આપણી વાડી માણસ આવે ને ઘણા બધા ફ્રૂટના ઝાડવા છે, એ કહે કે અમે ફોરેન હે, પણ છતાંય પણ અમે ઘણા બધા આ બધા નેટ જોઈએ કાજુના ને આ ને તે ને આ લીસી લીસી શેરી, આ પણ કાજુનું હે રામભાઈ.
લીસી, હા એ જોઈએ.
જો આ કાજુનું હે. પછી આબુ કાદોની તમારે ત્યાં થાય? આબુ કાદો હે થાય ને?
આવોકાડો, યસ, એ તો થાય.
તો જો આ આબુ કાદાનું હે.
હા
જા જા આ આબુ કાદાનું.
હા, હું
ઈ લીંબુડી ની હે કા સંતરી.
એટલી જ કા હું સંતરી સારું પૂછતો.
અને આ પોપિયા જો થડીથી હે.
આ જાતે જ કઈ બીજી, જાતે જ કઈ બીજી હે, જો તો ખરી લઈ ગયા એમાં કઈ તાણે ન.
હા, પાકી પડે, એની વાત સાચી છે નહીં?
હે પાઈકો પોપિયો?
ઈ કે કેરીઓ જેવા હે.
હે
કેરીઓ જેવા.
કેરિયું જેવા પોપિયા. આ છે ઓલિવ.
ઓલી હા, એ તો ખબર, એ તો ખબર.
હે છે ને ઓલિવ?
અથાણા બનાવે ને એનું
હા, બધુંય થાય, તેલ, પછી પીઝામાં ઉપયોગ.
તેલ પીઝામાં ઉપયોગ થાય.
પણ આ રામભાઈ ને લંડનમાં આ ઝાડવા છે ઈ.
બહાર જોઈએ તો લંડન જ જોઈએ.
ઇઝરાયલમાં બહુ આ ઇઝરાયલ છે, આ વધારે ખેતી આ
થોડોક તડકા વાળા ઓલામાં વધારે થાય.
ઇઝરાયલની આ ઓલિવની ખેતી છે ને ઇઝરાયલમાં છે વધારે પડતી. ના બહુ.
આ છે આપણો બગીચો. અને રાઈ દે ક્યાં રેડી બને ગો ના હાવ?
હા, જોરદાર.
હે
હજી તો આ તમારે 2 વર્ષ થાય તો 2 વર્ષ થાય તો કેટલો વધે ને આમ આના જેવું થઈ જાય.
હે અને આમાં દોઢ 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 ફૂટની ભરતી કરી હો બરેડની.
એ તો એમ કહે કે ઠંડકનો સફરજન થાય છે. આ સફરજન
આ સફરજનનું હે, એપલ.
હા, એ ઝાડ પૂછવાનું જ હતું કે લગભગ એપલ
છે ને, સફરજન એપલ જ છે.
હે એપલ, હા એ છે એપલનું. મોટું થઈ ગયું આ જબર, એને એવું વાંધો નહીં આવે.
ના, એ કઈ વાંધો નહીં. પાછો તમારે આ કાર પડ્યો ને, આ પડ્યો ને એટલે જરાક એનો ઓલું સપોર્ટ થઈ જાય.
હે જામફળ તો હમણાં માટી ખાધા એવા બધા.
એપલ તો જો જે વાં પડ્યું છે તમારે સામે છે ને.
આ છે આપણી વાડીનો નજારો બગીચાનો. વાડી રામભાઈ જોઈ, રામભાઈ
હા, આ તો ઓલું છે ને આપણે અંજીર.
અંજીર, અંજીર ઈ અંજીર હે કે ઓલી બાજુ અંજીર હે, 3-4 અંજીર હે.
હા, એક આ ને ગોલી અંજીર છે ને. હા,
અને જે મકાન બનાવવાનું પ્લાનિંગ આપણું આ બાજુ હાલે રામભાઈ.
જોયું મેં હમણાં, મેં લગભગ અહીંયા જ બનાવો, અહીં બનાવો.
ના ન્યા નથી બનાવતા, અહીંયા જ બનાવીએ આ જગ્યાએ.
હા, એ હાચું.
એ મોકલ.
એમાં કઈ વાત ન જોવાની હોય. રાઈ દે કે મારે બનાવો, તમે બનાવી લ્યો તો મકાન.
કામ ક્યાં રાઈ દે?
રાઈ દે કે તમે મકાન બનાવી લ્યો તો પછી મારો વારો હોય, મારે બનાવવાનું.
એ રાઈટે ભાઈ
મકાનમાં કઈ વારા ન લખાવાના હોય કે નહીં રામભાઈ?
એ તો ખરી હવે કહેતા હતા ભાઈ, કહેતા હતા કે હવે શરૂઆત થોડી ઘણી કઈ નું કઈ તો કરી જ લેવી કે રેતી હરાઈ ગઈ, પાણા હરાઈ ગયા, કઈ નું કઈ કે આગળ વધારવું.
કામ રાઈ દે વાત કરતો તો કઈ મકાન ને? હા રાઈ દે ને.
એ કે મારે સતકૃપા હાંભો બનાવવો બંગલો. રાઈ
એ આપણે કઈ સર્વ
સારું ત્યાં બનાવે તો અમારે તો હથવારો ને
હે પાડો મને હથવારો કેવા તો.
પાડો મને
આ છે આપણી વાડીનો બગીચો. અને હામું હાલે ટ્રેક્ટર દાંતી હાકે જો.
પણ ઈ
અને આગળ 2 કલાકમાં દાંતી પણ હકાઈ જાય.
રાઈ દે તો બાના કરે રામભાઈ, ન કરતા અમે કઈ અટાણ સુધી કોઈને બાનું ન કર્યું કે ફલાણું બનાવે તો અમારે બનાવવું.
અમારામાં જ નવરા થાય તો થાય, અમારી નેની જગ્યામાં જ નવરા થાય તો થાય.
હે રાયદેન હાથે 100 વીઘા વાવેતર કરવું, આમાં ક્યાં કહેતા કે ભેગું કરવું.
ના કોઈ આવ્યું ને.
અને અમારે વિજયભાઈ ને આજ વિદાય લીહે અને વાડીનો બગીચાનો નજારો છે, આ વ્યૂ છે. જો રામભાઈ, એક નંબર બન્યો કે નહીં?
જોરદાર બને પાછો.
હે.
તમારે આમાં આ મકાન અહીંયા બની ને એટલે બધું ભાઈ હરખું થઈ જાય ને.
રાઈટ ડુંગળી તો કીધી ને.
અને આ મારા અંદાજે હે ને આ બગીચો હે ને બગીચો રામભાઈ, આવતે વરસ હે ને આમાંથી નીકળ્યા હે નહીં માણસ, એવડું મોટું થઈ જાય, કારણ કે એ વજનનો વિકાસ થાય. હજે તણે આ વરદીમાં છે ને, વરદીમાં 11 મહિના જેવું થયું.
હા, બનાવ્યો એને કેટલો વરસ થયો ને? હા, એટલું જ કા.
હા.
છેલ્લો વિડીયો અમે તમારો જોયો તો ઓલું કરતા હતા અત્યારે.
નકર થોડીક ઓઢર રહીએ ને, આમાં થોડીક ઓઢર રહી જાય.
હે, એ અટાણે જ્યાં સુધી પડી રહી ત્યાં સુધી સારું રહે ન વિજય.
ઓઢર
ઝાડવાની ખરેખર આ હે મકાનને ભરતીનો સટો હે ઝાડવાની.
2 વરસ ઓઢર જોઈએ, 2 વરસ ઓઢર જોઈએ ઝાડ.
અને અટાણે જે આ સટો પડ્યો ઝાડવાની, રાયદેનું કહેવાનું કે ઓઢર મળે ને એ બહુ સારું, ઝાડમાં વધે બહુ.
આ થોડી થોડી પડી રહેવા દો.
રાઈટ, આગમ હે ને એને પડી રાવા દી, ઓલી પાસે પડતા જાય ને એક પાસે રાવા દી આગમાં.
પાહે પાહે પડી રહેવા દઈએ ને તો ઓઢર આવે,
હે
હોટલ હોય તો ઝાડવું નીકળી જાય,
ઓઢર આવે, ચપટાય નહીં ઝાડ.
આગમ રાવા દી હોય એને ફેરી થાય.
પછી આ કંઈક પાછું કંઈક કહે ને ઓળા લાગે ને એવું કંઈક કહે ને,
ઓળા લાગે.
હા,
હા હે.
એનો બહુ ફાયદો થાય. ઘણા ટાયર ખબર વચમાં નાખી દે, પછી જરાક મોટું થાય એટલે કાઢી લે.
તો આપણી વાડી રામભાઈ ખરેખર આજ વાડી જોવાની કહે કે ભાઈ ના ના બરોબર હે, એની
રામભાઈ
અરે જોરદાર બની યાર,
ઘુમરો માર્યો.
આ બધા
જોરદાર. એમાં ખાસ કરીને લેવલિંગ તો ખાસ કરીને એટલો ખર્ચો કર્યો, પછી બગીચાનું કામ હે ને બધી જગ્યાએ નો થાય, એને માટે ટાઈમ દેવો પડે.
બીજો
એના માટે ટાઈમ દેવો પડે. એવડે એટલા બધા ફ્રૂટના ઝાડવાના આન તેન આ જો બધું. અને પાછું આ બગીચો અમે લેજર લેવલ કર્યો રામભાઈ.
હા, ઈ તમે કીધું તો મને ખબર પડે. પણ આમાંય તમે આ બરેડ નાખેગા,
બગીચો આ વિજયને પૂછો, મકાનનો ઢાર હોય ને એ ઢાર આપે અને એ જ રીતે અમે લેજર લેવલ કર્યું આખો બગીચો જો. અને ગમે એટલું પાણી વારીએ ને તો પગી ખવાર ન થાય એમાં કોઈનો,
વરસાદ ગમે એટલો પડે.
ખડ નો થાય.
ખડ ઓછું થાય, ખડ ન થાય.
પાછા રામભાઈ અહીં વિદેશી ઝાડવા બધા છે હો.
હા, એ આપણે ખબર પડે ને. એ તો
સમજો
ઇઝરાયલી
આનો નજારો હે ને
આ દાડમનો
ઝાડવા તમારા
2-3 વર્ષ, 2-3 વર્ષ પછી તમને આનું રિઝલ્ટ મળે.
નજારો જો બધે. હે
2-3 વર્ષ પછી બગીચો થાય ને પછી તમને એમ થાય કે ના એ બરાબર.
તમારા લંડન ના, UK ના, ઇઝરાયલ ના જો આ કેવાનું હોય.
આ મમ્મી હતા ને, આ ઓલું હે બ્લેકબેરી કે કામ
હા, આ
હે
બ્લેકબેરી કે હે ને, બહુ
બહુ થાય ને લંડન.
આ બહુ થાય બ્લેકબેરી, બ્લુબેરી
બધી થાય. હા, બ્લુબેરી, બ્લુબેરી કે બ્લેકબેરી ઈ જ છે.
એવું છે.
આપણી થાય એટલે એને કાંટાનું બહુ ધ્યાન રાખવું.
હે
કાંટાનું બહુ થાય તો બહુ બહુ થાય,
કાંટા તો બહુ છે અટાણે.
બહુ થાય.
બહુ એટલે આ તો ઠેઠ વાં સુધી આવડે લે.
એટલે આ રહી જા રહી રામભાઈ, એ તો આમાં લાગે.
હા, બ્લેકબેરી હે.
આ એટલે આ એકદમ લાલ લાલ પાકી એટલે થાય રેડ કલર ને આ લીલી અટાણે કાચી પણ કાંટા બહુ થાય ને આ અને સડાવે ને જે કઈ વવાય એટલો અનુભવ નતો ને આ ઝાડનો.
હમ હમ
હા.
તો આ છે આપણો બગીચો અને રામભાઈ ખરેખર આજ વાડીને બગીચો બે જોયો અને કે નાના ભાઈ કે ખરેખર દિલ ખુશ થઈ ગયું, ગાર્ડન ગાર્ડન થઈ ગયું દિલ ને.
દિલ ખુશ થઈ ગયું.
જો બધા મુન અત્યારે આવું એમ બરોબર કે નથી?
રેડી કમ્પ્લીટ ભાઈ. એ તમારે એક મકાન બની જાય, પછી મકાન બનાવેલી હોય તો બગીચો રેડી થઈ જાય.
હે, મકાન બનાવેલી બગીચો તૈયાર થઈ જાય કે નહીં? એટલે જ આ
એમ નહીં ને, હજુ વરસ તમે કાઢવાના. ખાલી યાર ઉતારવામાં તમે 2 મહિના કાઢ્યા તો મકાનમાં તો 2 વર્ષ કાઢવાના જ હોય.
હા
ધીરે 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 બધું એમ પરફેક્ટ બનાવવાનું.
એ હાચી વાત.
એક દી મનીષા આવે એટલે એને દેખાડે કે આવો બગીચો બનાવો ને તમે.
પૂગે જાય અહીંયા, પૂગે જાય.
હા. મનીષા ને હા, એ તો વીડિયો તો લેવેલી આવે તો લઈ છે ને આપણે જોવા સુંદર.
આ છે બગીચો, પૂરા પૂરો બગીચો તૈયાર. અને રામભાઈ આજ જોવે ને કીધું કે નાના ભાઈ ના બરોબર બનાવ્યું તમે, ખરેખર મહેનત કરી વસૂલ છે. પૈસા નાખ્યા એ મહેનત તો બરોબર, પણ પૈસા એ વસૂલ છે, ખોટા નથી ગાય કે બધાયમાં તમે જ્યાં વાડીમાં ને બધાય નાખ્યા એ. અને અમારા આજ જો વિજયભાઈને વિદાય લીહે, જો કે અહીં તમે મળતા રહ્યું.
આ છેલ્લો દી હે ને, આ છેલ્લો દી ઉતો.
હે, આજ છેલ્લો દિવસ હતો ને આજ અમારે વિદાય સમારોહ.
બીજું કામ કે વિજયભાઈ ને કહે કે ભાઈ તમે એટલું કામ કર્યું, તમારો ધન્યવાદ.
હમણાં થોડોક ટાઈમ તો હમણાં અહાંગરો થાય, કારણ કે 2-2.5 મહિના થયા સતત ભેગા ને ભેગા ને આ ગાર્ડનમાં ને તારે ધમાલ ને મસ્તી ને તારે ધબધબાટી બોલાવતા હતા અને ખેતરમાં નીકળી બઘડાટી બોલાવતા હતા.
ભેગા ને ભેગા
એ અટાણે આજ અમારે કામ પૂરું થયું, આખા ખેતરનું રેવલિંગ કામ અને એક નંબરનું કામ કર્યું. અને વાડીના વિડીયા તો તમે જોયા જ હે, હે બધાય જોવે હે, દેશ વિદેશથી ઇન્ટરનેશનલ વાડી બની ગઈ આપણી.
કાયમી જોવે હે, બધાય કાયમી જોવે. હા,
એટલે હમણાં થોડાક દી હમણાં અહાંગરો થાય, પણ અહીં તો અમે ભેગા એ તો વિજયને આવી તારી તો ઘુમરો મારતા રહીએ, કારણ કે એની જમીન પણ હિંબર ગામમાં જ છે.
ના ના, અમે નીકળ્યું તો ઘુમરો મારતા જાય. હા,
એટલે ભાઈ હિંબરના ખાતેદાર હે, કંઈ કહેવાય નહીં.
ખાતેદાર.
રામભાઈ ન કે સંતોષ કામ આપણે થાય એવું કરવું હોય તો વિજયભાઈ ને લેજર લેવલ કરાવે તો સંતોષ થાય એવું કામ કરે, લેજર લેવલ કરે આપણે, નકર તો આપણે રૂપિયા દેતા ને.
તો આ છે આપણી વાડીનો બગીચો અને વાડીની અંદર આજનું બધું ટોટલ કામ લગભગ અમારે 2 મહિનાથી હાલતું હતું, પૂરું થયું. એની પૂર્ણાવતી છે. આજ વિદાય સમારંભ છે. પાર્ટી અમે નેક્સ્ટ ટાઈમ રાખી દીધું. જય માતાજી.
જય માતાજી.